શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ અને પ્રમુખશ્રીનો જન્મદિવસ ઉજવાયો. રાજકોટ: શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા તારીખ અગિયાર મે બે હજાર પચીસના રોજ શ્રી વિશ્વકર્મા કપ બે હજાર પચીસ નામક ભવ્ય રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના શાસ્ત્રી મેદાન ખાતે યોજાયેલી આ ટુર્નામેન્ટમાં જ્ઞાતિના સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ માત્ર રમતગમતનું મંચ જ નહીં, પરંતુ જ્ઞાતિના સભ્યોને એકબીજા સાથે જોડાવવા અને ભાઈચારાની ભાવનાને વધુ ગાઢ બનાવવાનો અવસર પણ બની રહી. આ રોમાંચક ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ ચાર મેચો રમાઈ હતી, જેમાં જ્ઞાતિની વિવિધ ટીમોએ પોતાની રમત અને કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું. પ્રથમ મેચ ભાલારા આઈ હોસ્પિટલ વડોદરા અને ફાઇટર્સ બી વચ્ચે રમાઈ હતી, જેણે દર્શકોને અંતિમ ક્ષણ સુધી ઉત્તેજિત રાખ્યા હતા. બીજી મેચ ફાઇટર્સ એ અને કેપ્ટન ઇલેવન વચ્ચે યોજાઈ હતી, જેમાં બંને ટીમોએ જોરદાર સ્પર્ધા કરી હતી. ટુર્નામેન્ટની ત્રીજી મેચ પ્રથમ મેચની વિજેતા ટીમ અને ગજ્જર એન્ડ ગજ્જર એ મોરબી વચ્ચે રમાઈ હતી. આ મેચમાં બંને ટીમોએ જીતવા માટે પૂરી તાકાત લગાવી દીધી હતી. ચોથી અને અંતિમ મેચ વીઈટ જામનગર ઇલેવન અને બીજી મેચની વિજેતા ટીમ વચ્ચે રમાઈ હતી. તમામ મેચોમાં ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું અને દર્શકોએ તાળીઓના ગડગડાટથી તેમનો જુસ્સો વધાર્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટની સાથે સાથે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાનો જન્મદિવસ પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ક્રિકેટ ગ્રાઉન્ડ પર જ સમાજના આગેવાનોની હાજરીમાં કેક કાપીને તેમની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી રસિકભાઈને કેક ખવડાવીને શુભેચ્છાઓ આપવામાં આવી હતી અને તેમના દ્વારા જ્ઞાતિ માટે કરવામાં આવેલા કાર્યોની પ્રશંસા કરવામાં આવી હતી. શ્રી રસિકભાઈએ ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો અને જ્ઞાતિના વિકાસ માટે હંમેશા તત્પર રહેવાની ખાતરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના સભ્યો અને કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમણે ખંતપૂર્વક તમામ વ્યવસ્થા સંભાળી હતી. આ ટુર્નામેન્ટ અને જન્મદિવસની ઉજવણીએ જ્ઞાતિના સભ્યો વચ્ચે એકતા અને ભાઈચારાની ભાવનાને વધુ મજબૂત બનાવી હતી. આવા આયોજનો જ્ઞાતિને એકસાથે લાવવામાં અને સામાજિક સંબંધોને વધુ મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે.
જય વિશ્વકર્મા. હું doctor Hitesh Bhalara, captain of Bhalara Eye Hospital Vadodara team અને medical director of Bhalara Eye Hospital Vadodara.
ये चौथा over का खेल चल रहा है
રાજકોટનું ખૂબ જ સુંદર આયોજન છે. ગ્રાઉન્ડ સ્ટાફથી લઈ ગ્રાઉન્ડની લાઇટિંગ, એવરીથિંગ, ફિલ્ડ અને જે બધું જ વ્યવસ્થા છે, બહુ જ સરસ છે.
और टॉस जीतकर जो पहले बल्लेबाजी गेंदबाजी कर रही है फाइटर्स के अहमदाबाद Captain.
આ ઉપરાંત અમને રહેવા, જમવાની બધી જ સુરક્ષા અપ ટુ ડેટ છે અને એવરીથિંગ is perfect.
आज का तीसरा मुकाबला गज्जर गज्जर इलेवन ए मोरबी बनाम फाइटर्स बी राजकोट।
અમે અહીંયા છેલ્લા આજે ત્રીજી વાર આવ્યા છે રાજકોટ આયોજનમાં. ચાર ટુર્નામેન્ટમાંથી ત્રીજી વાર અમારી ટીમ આવી છે અને દરેક વખતે અમને ખૂબ જ સારો અનુભવ થયો છે.
चौथा मुकाबला वीटी हीरो जामनगर और विजेता के बीच रहेगा।
રહેવાનું એકદમ સરસ હતું, જમવા જમવાનું પણ એકદમ સરસ, બધું જ સરસ છે અહીંયાના.
रेडियो से अगली गेंद और यह गलती कोई नहीं की फील्डर ने और विकेट नंबर चौथा है।
અમે લોકો લગભગ તેર ચૌદ જણા છે બધું થઈને. અગિયાર પ્લેયર છે અને બે ત્રણ એક્સ્ટ્રા છે અને સાથે લઈને બધો જ સાથ સહકાર આપ્યો છે અને અમારી બધું જ માન્યતાઓ રાખી છે અમને.
बत्तीस रन के ऊपर चौथा विकेट है।
આભાર આપનો સાહેબ.
Thank you, thank you.
સાહેબ, આપનું નામ?
Chetanbhai Natwarlal Valambhiya, રાજકોટથી.
ક્યાંથી આવો છો? બરાબર છે. કેવો લાગો તમને અહીંયા રમત ગમત કાર્યક્રમ?
અરે, બહુ સરસ, બહુ સરસ આયોજન છે.
બરાબર. કેટલા વર્ષથી રમો છો અહીંયા?
હું રમું છું તો લગભગ વીસેક વર્ષથી આ ટુર્નામેન્ટ રમું છું, પણ ડેલી રમું છું ક્રિકેટ સવારના.
એવું છે. તમારી ઉંમર કેટલી છે?
ફિફ્ટી થ્રી, ત્રેપન વર્ષ.
વાહ, ત્રેપન વર્ષે રમો છો.
હા
હવે અહીંયા જે તમે આયા છો, અહીંયા જમવાનો, રમવાનો ને અહીંયા તરફથી તમને કેવો રિસ્પોન્સ મળે?
હા. અરે, બહુ સરસ આયોજન છે અને એમાં જમવામાંથી માંડી અને આયોજનમાં કોઈ વસ્તુમાં ઘટે એમ નથી અને રમવાની મજા આવે.
બરાબર. તમે એમ તમે એક ટીમ મેચ રમ્યા છો આમાં?
હા, હું અમે બે મેચ જીત્યા છીએ, હજી ત્રીજો મેચ છે અત્યારે.
કોની સામે હતો મેચ આપનો?
અત્યારે મેચ મોરબી ગજ્જર એન્ડ ગજ્જર, મોરબી જીએનજી.
ગજ્જર એન્ડ ગજ્જર સામે છે.
હા.
વાહ, સરસ. હવે અત્યારે જે રમવાના છો એ કેવું મેચમાં પરફોર્મન્સ કેવું હશે તમારું?
અરે, અમારે તો જીતવાનું જ છે, વિન.
એવું છે. તમારા પાસે જે ખેલાડીઓ છે તમારી સાથે, બધા અહીંયા રાજકોટના કે બહારથી?
અરે, રાજકોટના જ.
તમામ રાજકોટના?
હા, તમામ રાજકોટના.
બધા રમે છે રેગ્યુલર?
હા, બધા રમે છે રેગ્યુલર.
ઓકે, આભાર.
અમા અમારો આપણા સુતાર સમાજની જયારે ટુર્નામેન્ટ ચાલુ થાય ત્યારે બે મહિના અગાઉ આપણા સુતાર છોકરાઓ ને બધાને અમે કેમ્પ કરીએ છીએ અને છોકરાઓને ગાઈડન્સ આપીએ છીએ. હા, જે લગભગ સો સો છોકરાઓ આપણા રમતા હોય છે એ ગ્રાઉન્ડમાં, ઓછામાં ઓછા કહું છું, એથી વધી બી જાય.
બધા આપણા ગુજરાત સોસાયટી
બધા આપણા ગુજ્જર સુતાર જ. હા, નાસી.
બારે ક્યાં રમવા જાઓ છો?
હા, હું બધા બધા અમદાવાદ, પછી આદિપુર, એટલે કચ્છમાં બધે રમવા જાઉં છું.
બારે કરતા અહીંયાનું કેવું લાગ્યું તમને?
અરે, બહુ સરસ, સરસ આયોજન સરસ છે બહુ.
ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો.
यदि इस टूर्नामेंट के किरदार की बात करें, एक उम्दा आयोजक कमेटी की बात करें, एक उम्दा ऐसे हमारे प्रमुख सर की बात करें तो एक ऐसी नजाकत होती है और उसकी भूमिका ऐसी होती है, अलर्ट मोड पर होते हैं।
હું ડો- હું ડોક્ટર પ્રફુલ ગજ્જર, નેફ્રોલોજિસ્ટ તરીકે રાજકોટમાં છેલ્લા પચીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. અ, આજે અહીંયા ચીફ ગેસ્ટ તરીકે અ, ગુર્જર સુતાર જ્ઞાતિની જે ક્રિકેટ ટુર્નામેન્ટ છે એમાં આવ્યો છું. અ, રસિકભાઈ બદરકિયા અને એમની ટીમ જે આ ક્રિકેટ મેચનું, નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરે છે, ખૂબ જ સરસ હોય છે.
और कमेंट्रीज की बात करें, सामाजिक तौर पर कोई भी ऐसा कार्य होता है तो ऐसे हमारे श्री आदरणीय अति सम्माननीय श्री रसिक भाई बदरकिया, एक कॉल होता है बस एक आप उसको बताएं कि सर ये काम ऐसा करना है या नहीं, वहां पर ऐसे करना है, तो सर अलर्ट मोड पर होते हैं।
ગ્રાઉન્ડનું મેનેજમેન્ટ, કોમેન્ટ્રી, પ્લેયર માટે અને ગેસ્ટ માટે જમવાની વ્યવસ્થા અને ખૂબ જ અ, સારી અ, વ્યવસ્થા કરવામાં આવે છે અને એકદમ ઉમદા ક્રિકેટનું આયોજન કરવામાં આવે છે.
और ऐसे हमारे आदरणीय सम्माननीय श्री रसिक भाई बदरकिया, जिनका आज जन्मदिन है और ढेर सारी शुभकामनाएं पूरे के पूरे गुर्जर सुतार ज्ञाति की ओर से और आयोजक कमेटी की ओर से।
અ, ગુર્જર સુતાર જ્ઞાતિમાં અ, ક્રિકેટનું અને રમત પ્રત્યેનું અભિગમ વધે એ માટેનો આ પ્રયાસ ખૂબ જ અ, અ, પ્રશંસનીય છે. હું રસિકભાઈ બદરકિયા અને એમની ટીમને અ, અભિનંદન પાઠવું છું.